જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
હા, હવારોનો બેઠો છે, હવારોનો બેઠો, પણ ભૂવો શીખરે મોય સત્તર જાતની મારાઓ ફેરવશે ને પછી અગરબત્તી કરશે ને મોય તો ઘૂંટી ઘૂંટ કઈ નાખશે હમણાં. ધુવાળો ધુવાળો મોય જઈએ તો શ્વાસ ના લેવાય. શીખર કેટલા રહ્યા ભોરે જ સારું લાઈને આવતાર સુધી મને કોક જોવા દે. આટલું કઈ બેઠો છે ઈવન ગાદી પર હું શેલો છું ને પછી રે ફાટી આ મરી જાય એટલે પછી મારા ગાદી બે હાથ ફાવે કે પાટ ઉપર. મારી બેટી આ રિહાઈન ડોસી જઈ છે, શાણ આવશે આટલો વેણાલજી શમ ટોળે છે. રિહાણી છે, રિહોણી છે, મનોણી છે, નહીં મનાતી શીખર.
કે તને ખબર ના પડે ને હું જોઉં છે? પવિત્ર પાઠ તો તું બગાડ દઈશ.
એ તો ખાલી ભુવાજી એમને ઓન તો પછી નંબરની આખી રીત જ અલગ છે, ઊંધું ના કઈ નાખતા.
ના ના, હે હરિરામ હરિકૃષ્ણ.
હે હરિરામ હરે કૃષ્ણ.
હે દોડાલ,
સ
હે દોડાલ, અલ્યા ભેગું છે કઈ નાખે?
ખરો સ
હા તો ખા ગણવા દે. હે અરે
ત્રણ જ છે, અઢીની ત્રણ છે,
આવું ના બાપ તું ના સોય.
અઢીની કલમ. હા, ઓવા ઓવા અઢીની કલમ.
જો મો શિયાળો આયો જતો રહ્યો.
શિયાળો જો
શિયાળો જો સોમાહુ વસી પહેરી ગયું. જો શિયાળા ખોટું લાગ્યું હોય તો એ કાલજે
સ એક સ ખરું ખરું.
કમ્પ્લીટ છે. રેકડી ગાય
રેકડી કોક સાદર. હા,
સાદર સાલ છે. એટલે ગરમી પર હશે, શાંતિ રાખ કે.
અરે માના માતા એમના પછી સાદર તમારે ને ના થતા નહીં શકું.
અરે છોકરો બારોત્યું છે, બારોત્યું છે.
હા, એ તો ચાલે, આપણે તો ખાલી માં તો ગાવ છે શું પાઠ બેહું છું.
હા
આ બૈરો બુરાસ ગાલી ગાલીને બધું સાફ કરી નાખે, કોણે કોણો કઈ નાખે.
ચાલુ કરજે. એ
એ મારા પ્રભુ ગણે
એવું રેગડું આવા
પણ આમ પેલા સ્ટાર્ટ તો કરવું પડે કે.
એટલે તું તારા ધૂણવાન છે કે મારા
હવે
રેગડી ગાવાની છે કે કરો જોવાન છે?
હા હા
ગજારો પઠે હુકુ હુકુ કરે છે. તું રેગડી ગા.
એ પ્રભુ પ્રભુ બોલો ભાઈ, પ્રભુ પ્રભુ આન ગોડા. ભુવા કેટલા વાગ્યા? એટલે હજી તો રેગડી બરાબર ગાઈ નહીં તો ભુવોજી ધૂણવાનું ચાલુ કર્યું. ધૂણું છે પછી લખવો પડે છે. કમ્પ્લીટ.
જતો રે તારો પવન
મારા મને તમને કોઈક દુઃખ હોય એવું.
ફરી ગા.
હા
કોઈ જોતું દેલો સમાજ.
એ હરા ત્રણ વાગ્યા ભુવોજી બેઠા તા, મુરો વાળવા જાતા પણ બૈરું.
હે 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 લે
ખમા બોડા વગાડો ના ખમા.
હાથ ઈંડાસ ભાઈ.
એ ઈંડા લે છે, ઈંડા જ હોય કે. બોલો કઈ માતા આવી?
હા
સહી માતા આવી? આટલી બધી વાર ના હોય.
હું પવન આવ્યો ભાઈ,
હું તમે લાવો ફરીથી લાવો.
હું પવન આવ્યો ભાઈ, પવન આવ્યો.
હે બધું ઢોળી જાય છે બુવાજી, ઓછો મેચિંગ છે બધું, હાથ ધાફો મારો છો.
હા
આ વેણનું બધા બધું ભેગું થઈ ગયું. લ્યો શું કરવાનું?
ભાઈ, આજ કોઈ ગળા ગાવે છે?
બરાબર. આમાં તમે જાણો માતા પવન આવ્યો છે
માથા હાથ મેલ્યા બંધ થઈ જાય.
કોને?
કૂતરાન કૂતરાન લ્યા ભાઈ, કઈડે નહીં જોજે.
બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું ભાઈ. કોઈક વર્ગણ વળગ્યું લાગે છે.
કૂતરા નાખો તાનો બધા હોડો
લે પેલા જનામાં હોય કાચબો હોય તો વેણ
ખરું. એટલે વગડવો હતો કે પાણી વાળો કાચબો? વેણ તો આવ્યું છે દરિયા પૂંછડી વાળો છે તા.
દરિયાઈ ચલો પટી ગયું.
હા
આવો પાટ મિલજો
નહીં રજા લીધી મારા હજી હજી રેગડી હજી બાકી રહી.
ખાલી દીધી ને એ પટી ગયો. ગરાક ધંધો નહીં આવે એકલો પકડજે બેસી
હે હવે પણ એક થોડો આમ સંભળી ગયેલો છે ને એક થોડો પોણિયારો છે.
બસ તાન હેલો લે ને ભાઈ, પટી ગયું.
બરાબર સર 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 રજા સર રજા સર.
કે ઝાટકે ભેંસ મરી જાય. લે હડો, લે આ દુકાન લે, ગૌ થોડા લે ને બીજું લેતા આવજે
હે આ ઈંડાને તો બે રૂપિયા આપશી, બે બીજું આપશી.
જા.
મારા ઓલે મને ફોન કાઢજો પાછા. હા જા.
આ તો વહેલા ઉઠીને આવે મોડું થઈ ગયા તો દસ વાગી ગયા વળી ગોઠતું. આમાં બાપુ વળી ગયા આટલું ગોળી નાખજે.
જોજે લ્યા, મને કદાળી ના ઠોક પાછો બલ્યા.
હા મેઠા પા વરિયાળી ગોડું છું.
હા લ્યા, વરિયાળી ગોડે છે ગોડે છે, પણ તારા ખરા ટાઈમ હવે હું કા ગોડવા આવ્યો લ્યા? હે, આ કાળો પડી ગયો ને હજી તો પેણાણ બાકી છે તને.
મેઠા પાડ પણ મેઠા પાક તો મોડું થઈ ગયું, સવારે ઉઠી નાખે નહીં વહેલા સાત વાગે આવીને રોજ ગોળી નાખો પાક તો
જોજે ગરમી છે એવી પડે, આમ ગરમી આમ રવાય છે જોજે, દસ વાગ્યા તોય ગરમીમાં રવાય છે તાણે.
ના
અને ખરા બપોરે તો શું થાય કહું છું. હા એટલે રવા દે હોજુ બોજુ, આ હોતનાર કે વહેલા આવીને કાલે ગુડી નાખજે.
કીધું આટલું ગોળી નાખું તા. હા
ખોટો ગરમીનો મરી ગયે, ખોટો મોદો પડે.
ઓ સારું તડકાનું તો એવું ગરમી તો લાગે છે પણ.
લે હેડ કેરેટ કેરેટ લઈ લે હેડ, એ તો પછી હા જીવશું ને તો કાલે મજૂરી કરશું, પણ મરી જાવ તો શું કરશું તાણે?
હા હા એ વાત સાચી કે એ વાત સાચી કે તમે તો ખેતરમાં જતા કે જોવા.
ગામમાં જો તો પણ ઘેર જવું છે હવે.
હમ
જો કે ગરમી છે એ પડે ના લે છોકરા, ઉણીને તો ગરમી જશે કરશે તરાની છે.
ઓ મેઠા બા જબ્બર ગરમી લાગે છે પણ આનું હું કીધું આમાં થોડું ઠંડુ થાય એટલે
હમ ઠંડુ ને ગરમી પડે છે, હું ઠંડી પડે છે તાણે?
એમ નહીં, સવારે વહેલા એમ કે ઉઠી નાખે એટલે ગરમીનો ગોળો આવ્યો વળે.
ઓવા ગરમી કોમ નહીં કરવાનું ભાઈ હો બેટા.
હા
હા
હાય, હવે ઘરનું કોમ પતી જત તો કચરા પોતું કરી દઉં ફટફટ અને પછી પંખો ચાલુ કરી શાંતિથી બેહું. બહાર તો તાણ અવાજ નહીં બિલકુલ, કંટાળી જવાય છે આખો દાડો વળી. આ હું બહાર ના બહાર તડકો એ ચેવો નકરી લૂ આવી રહી છે બહાર તો. શાંતિથી પંખો ચાલુ કરીને બેહું બેહો બેહો તો શાંતિથી પાઈશું, કોઈ હાલ ઉતાવળ ન.
હા હા લેજે લેજે મને ટિફિન.
ચમ પાછા આવી ગયા?
અરે હું તો આ ગરમીના લીધે પાછો આવ્યો નહીં તો કોમ.
રોજ નાટક રોજ નાટક, કાલે પાછા આવતા રહેતા.
પણ આ તારો ભા ગરમી છે પડે જોતો ખરા, આ આવવાનું કોમ થાય કણા ગરમીમાં તાને?
ગરમી તમારે એકલા ઉપર જ પડે છે.
અરે બીમાર પડીએ ખબર પડે છે ગરમીના?
હા પડી જાય કોમ ચોર નકરા કોમ ચોર. એવું હોય તો કરવા સવારે ઉઠાડીને ટિફિન બનાવરાવો છો? ના ના, ટિફિન બનાવ તમને ગરમી નહીં લાગતી?
લે તું તું જા તું જા એટલે તને ખબર પડે કે શું ગરમીમાં કોમ થાય છે તને.
તે ચૂલા અમે કોમ નહીં કરતા?
ના ના આ ઉનાળો છો તપસ.
તમને એકલો નથી તપ્યો. ના ના, કોમ ચોરી નકરી
અને એ પણ આપણા મને ઈકન તડકા કોમ કરીને બીમાર પડે ને ઉપરના દવાખાના પૈસા નાખવા પડે, અને આપણે હાજર રહીએ તો કાલે કોમ થાય.
ઓ પડી રહ્યો. એ ઘરમાં બેઠા બેઠા કોણ ભા પૈસા આપવા આવશે? કોમ ચોર નકરા.
તારો એકલ ઘેર બેઠા બેઠા હોય સોયલા કોમ કરવું છે એટલે તને લાગે છે એવું. એ કોમ કરે તો ખબર પડે કે શું કોમ થાય છે તડકાનું.
ટિફિન બનાવીને પાછા હું કોમ ટિફિન બનાવરાવો? અત્યારે જવું જ ના હોય તો નકરો કોમ ચોરી કરતા આવડો.
તાનું વળી એટલે મારે પેલું પેલું ઠંડુ પાણી કાઢે મને આવશે ઠંડા પાણી.
જઈને પડો પેલો ઓજર્યો
લો એ જોર આવશે. ના ના એ જોર આવશે નહીં ના આવું.
તાર તમને જોર આવે છે પાછા આવતા રહ્યા.
હું તો પેલા જઉં છું પેલા મેઠાપાને લેબડો ઊંઘવા શાંતિથી. તું તાર કરે છે બધું કોમ.
એ બેઠા બેઠા આખા ગોમની પંચાયત કરો પણ એ કોમાં નહીં જવાય ઓમનાથી.
છોકરા તો જે આ દહ હળા દહ ત્યાંનો આમ પગમાં તો રવાતું નહીં, સમ સમ થાય છે, સેવી ગરમી પડે છે બેટા.
હા
એ ભગવાન
આ ગરમી તો લાગતી નહીં પણ આવું કોમ હોય તો કરવું જ પડે આવું.
બેટા, પણ કોમ ખેતીનું ઘરનું કરો, પણ અત્યારે આ ગરમીનું છે ને સવારે વહેલા ઉઠવાનું પાંચ વાગે અને છ વાગે એ તો જતું રહેવાનું.
હા
આ સાત આઠ વાગે હજુ કોમ કરવાનું, પછી પાછા પાછા વધનાર છ વાગે ને પાંચ છ એટલે જવાનું, પાછું દાળો હાથમાં ત્યાર સુધી કોમ કરવાનું.
હા
જો ગરમી લાગે ના, લૂખ લાગે ના, આપણું શરીર બગડે ના, સમજ્યા?
એ વાત સાચી કરી બેટા બાબા.
કારણ આ ગરમીનું કોઈ ધ્યાન રાખવાની.
એ વાત
ખેતીમાં કે ગમે તે જોક જવાનું હોય તો એ તાણે આપણે શરીર સારું હોય ને બેટા તો આજ નહીં તો કાલે કોમ તો થાય.
એ વાત સાચી છે. એ રોજ કોમ જ હોય કે આપણે
તાણે આપણે તો મજૂરી આજે કોમ જ હોય.
મોટા ભા,
અલે છોકરા
તમારા લેબડા વળી સોયલો સારો છે તે હું લાઈન જવા દે ને
બેટા છે કોમો બોમો નહીં જતો કો આજ તો?
કોમ ભા જોતો, પણ હું તો પાછો હા હોબળ્યું, હું તો નાહી આવ્યો પાછો.
આ લાય બાજુ ખાટલો લાય બદલે. હા
આ ગરમીનો ખોટું મરવાનું કીધું, તાણ બીમાર ના પડીએ.
મેઠાભા તમારે
હા વાત વાત સાચી છે છોકરા, ગરમી તો પડે છે.
આ ઉનાળો તો આખો અલગ જ છે ઊણનો.
એટલે આ છોકરા છોકરો નવ વાગતા નહીં, ગરમી છે એવી ચાલુ થઈ જઈ જોજે.
તે હું તો કોમ પર જેલો પાછો નહીં નહીં કરું ખોટું કામ, તડકો મારું છે, ખોટા બીમાર પડીએ એના કરતાં હું ઘેર જતો રહે દે,
વાત સાચી. તું પાછું કડિયા કોમ કર્યું, પેલું લોખંડનું બોખંડ પાછું ગરમ થાય કે?
લાય જેવું થઈ જાય તાણ.
હા વાત સાચી છે, ખરી વાત છે.
મેં
ખરો તડકો માથા તપે એટલે એમ શું થાય.
ના ના ઊંડની સિઝનની ગરમી છે.
અને આ લ્યો અમારા પેલા ઘેર બૈરો કીધું કે તમારે કી જોર આવશો કોમ કરતા કરતા કે તે ઘેર નહીં આવો છો
એટલે આ તમને ના ખબર પડે, કોમ કરે કોઈ મજૂરી જાય નહીં ખબર પડે.
તાણ.
વાત સાચી છોકરા હો.
અરે કોમ તો આપણે છે તો કાલે થહ.
હા હરખા રહું તો સીધા રહું તો બધું બધું એ તાણે.
હા તાણ શરીર હાજુ હોય તો બધું થાય.
મેઠાભા
હાય
હા
તમારે આટલો લેબડો તો સારું સોમસો એટલે આમ બેહવા થાય છે ને કાળું.
અલ્યા આ મારા બાપની મારા બાપાના બાપાને સોંપ્યો તો ત્યાં વળી આ લેબડાને સોયલા વળી સારું છે.
હા ઉનાળાની. હા હા
તાણે જૂનો લેબડો ઘણો જો કે મારા સિત્તેર થયો એટલે
જૂનો લેબડો છો.
જો કે તડકો તો શું દેખાય છે.
જો કે પોણી પોણી લાગે ને રસ્તામાં, આમ પોણી જરતું હોય ને એવું થાય ને.
હમ મેઠાભા આપણે પેલા વાઘુબા નહીં એ આગાહીઓ કરું છું, ગરમી કેટલી પડશે ને વરસાદ કેટલો આવશે ને
હા હા
અને શું કહેશે બલ્યો કહેશે?
આગાહી કરું છે ર્યા.
વાઘું છે એટલે છે ને આગાહી બધી કરી છે.
ઓવર આ બધી કેટલી
હા
એટલે આ
ગરમી પડશે, કેટલો વરસાદ આવશે, કેટલી ઠંડી પડશે, તાણ એ બધી આગાહી કરું
એવું
પણ આગાહી તો વરસાદ નહીં હોય, બધી કરે છે.
બધી.
એવું તને કોને કીધું?
તાણ મને વાત મળે છે, હું ખેતરમાં જતો હતો ને તે પેલો છોકરો મને કહેતો હતો, એક મારા ભાઈ બન હતો કા, મને કે વાઘુબા આગાહી કરશે એટલે હું કહું મેઠા પણ મારે કહેવું પડશે.
હા હા તો છોકરા છોકરા મૂકું હેડ છે આ ગરમી ઊંડની સિઝન છે એ પડે છે, વળી પૂછશે વધારે પડવાનું છે કોશી પડવાનું છે, આપણને એ રીતે ગરમીમાં રહું કે ઠંડા સોયલા રહું ખબર પડે આપણને.
જોણવું જોણવું જરૂરી છે. હમ આપણે સેફ્ટીની ખબર પડે કે છે રીતના બહાર નીકળવું ઘરમાં કે ના નીકળવું. હા તો પૂછશે હડો.
હા વાત સાચી છે. હા હળો કે તાન લે ખબર પડે
એ જવું છે પૂછવા? હા
એટલે સાચી વાત છે કે પાછો ગપ્પો જ નહીં મારતો?
તાણે ગપ્પો જ નહીં ને.
ગપ્પો નહીં, હાશી વાત થવું, જૂઠું બોલો એને કદી જૂઠું બોલે કોઈ બે આપણે. હું તમે ખાલી ખોટા એમને ને કોઈ કજાડી હોય મેલું તમારી હોય ને
હા ના, તું ના બોલ જૂઠું, પણ આપણે જઈએ ખરા.
અરે અને છોકરા
લેબડો.
હા
જા તાર બાયડીને ખબર પડે આગાહી કરે ને તો એને જોણવા મળે.
એનું શું કોમ છે?
અલ્યા લઈ લે એટલે એ જોણે કે તાણે તાણે.
અરે આબ્બા દે પણ કહેતા જા ઘેર.
હા તો તમે કોમ કરો, તમે હેડો ને હું પોકું તમને.
હા હાર હો.
હા
હો હાલ.
આ છે કે કરવું છે એટલા રહ્યો ને ખબર નહીં પડતી. એક જગ્યાએ થોડું આગાહી કરવા જવાની છે, જે પાંચસો બહો છૂટ્યા એ. અરે અરે હલો,
હા બોલો બુઆજી,
કેટલા છો ભાઈ?
હું આ બીડીઓ લઈને હવે નીકળ્યો છું.
અરે આ ફટાફટ આવો, પછી એક જગ્યાએ ફોન.
એ વાયકણ એક ભાઈ હતા તે થોડુંક માથું દુખાય છે, તે થોડો દોણો જોયો.
તું તું બહુ બની ગયા.
એ હું તમે શીખવાડશો, થોડું થોડું શીખવું પડશે.
એક જગ્યાએ થોડી આગાહી કરવા જવાની છે, પાટ ટાળવાનું છે, તો ફટાફટ આવો હો.
હા હા, આવી ગયો હાલત.
હમ
છોકરા આ ટીણીઓ તો આવ્યો ને, અને આપણા હેડા ગરમીનો મન તો રવાતું નહીં.
હા મેઠા પાછો કલાક છે, વાત ના જોવાની હોય પર.
તાણ
અરે
અલે આળો કે લે આળો લે છોકરા,
મારો કે પણ આ ઘેર બોલાવજો તો પછી વાર જ થાય કે.
અલે આ પણ આળો કોઈ ગરમી રવાતું નહીં, પગમાં બૂટમાં તો ઓમ ગરમી એવી લાગે છે ને રવાતું નહીં, બળતા બળે છે પગમાં તો.
એટલે તો એટલે તો હેડ્યા છે આપણા આગાહી જોરાવા માટે.
તાણે હું તો કહું છું આ ખબર પડે તો આ કે છે.
એમાં મારું મારું શું કોમ હતું એમાં?
અરે ભાઈ તું આવ, તારે કોઈ બે સવાલ પૂછવા હોય તો
ખબર પડો.
મારે હું રોપણી કરવા જવું હતી?
રોપણી નહીં પણ ગરમીની ખબર પડે, ખબર પડે છે શોક બહાર ગોમ જવું હોય તો ગરમી છે ખબર ના પડે? હા
લે હેડો ચોપડી બળસ.
ઓને તડકો શોખ બધી રાખશું એટલે ખબર પડે મેઠાભા.
અલે લડશો કે લ્યા અત્યારે શું લડવાનું તાણ?
તાણ હું એક તો લોહી પી જાય.
આ શિકાર કેટલા રહ્યો? લ્યા કીધું છે ને થોડા ઘણા પૈસા ભેગા તારું લાવવું, તારું એ નહીં. પાટ બાટ લઈ જઈએ. લે દોડી નાખ્યું લ્યા. હું લ્યો પકા. હા, આપણે પાટ તો લઈ જવું પડે ભાઈ. હા લે હાડો, આપણે જવાનું છે.
હા છે ગોમ જવાનું છે?
પરું છે કે શું પરું કીધી કે ફોન કરીએ.
વાઘુજી
અચ્છા આવું મહેમાનો.
હા કેમ શાંતિ?
ચાલો પડાય ઉછાળા
હા શાંતિ.
હા
અચ્છા એ અપમાન કર્યું છે તું એ એટલે પા
પડી છે
માથું હરખું નહીં મેલું
ના ના એ પા પાટ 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 હું શક્યો.
કહું છું. હવે એક તમારા પાટ તમારા પાસે અરજી લઈને આવ્યા છીએ,
હા
પણ આ તો ભુવા પણ એ કરે છે, એ શું પોલીસ સ્ટેશનમાં લખાઈ આવો અરજી તું?
એ બેઠકની વાત છે.
હમ હા હા
હા
પૂછવા માટે
તે કહું છું પૂછવા આવ્યા છીએ.
હા, પૂછ પૂછ.
તે તમારી વાત અમે હોભળી કે તમે બહુ જ્ઞાની છો અને તમે બધું જોવો છો, આગાહી કરો છો ને, તે અમારા આ પૂછવું છે કે આ ઉનાળામાં કેટલી ગરમી પડવાની છે, કેટલી ડિગ્રી પડવાની છે, એટલે થોડું મને જોઈએ આલો તો સારું રહે.
હમ હા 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 ઓકે, દસ મિનિટ આલુ છે, મારા બીજા પાટ બેહવાનું છે.
અરે પણ આટલું કરો ને.
હા
હા ગોમના છે એટલે આટલું કરી આલો ને, અમે તમારા ગોમના નહીં કશું જ નહીં, પાંચસો ના હજાર રૂપિયા લે.
ફોન પાંચસો રૂપિયા ફી થાય બરાબર. ઓકે ચાલો ચાલુ કરો.
હા
હા એ ચાલો.
પાટા આવો ધરો.
હા હોય કે ના હોય?
ઘરમાં
હો
એટલે લાવ,
ના ના ઘરમાં
ના ના, ઓય ઓય,
એટલે ગોદડો બોદડો નહીં પાથર તાણ
અમે હોય જ ઢાળીએ છીએ, કશું જ નહીં પોથરવાના અમારે.
ધરતી મારી માં છે.
અમારે તો ખાલી હા અમે ખાલી આમ હાથી આવી ચાલો.
એ શું આપણે યાર
હા હા ના
ના ખાટલો ઊંઘવા લીધે.
પાટ
હોય પાટ દવાનો છે ને. એ બાપા ભાઈ
હા
બુટ કાઢો તમે.
હા મેં
બાપુજી, આ તો જોઈ આલો છો કેવાય હાચું.
હા
હા, જોઈ આલો, ખબર પડે. દેવો છોકરા. અરે કોણ છે તે?
એ મારે ચેલો ભાઈ, પેલું તમે પછી શું કરવું, પેલું વિડીયો મેલી શકું યાદ કરાવજો.
હા બે
પેલો ચંપલ થોડો બારી એવી કટ.
સંપર્ક કાઢો.
હવે ચંપલ કાઢવાનો જ હતા, એ તો કાઢ.
ઓ
હા, એ તો ઈવાનો
ઓ ભાઈ, આ છોકરા કેમ લેતા હો?
હા હા બેટા, શું બાજુ પડે છે?
ઘઉં ઈંડા પડ્યા. ઓ હરિરામ, થોડા છેટા બેહો.
હાલે
નહીં આયા છો?
ના, આમ તો જુઓ ગરમી છે એટલે નાવું તો પડે જ.
આ તો પાટને હા પાટને હાથ ના નાખો હાલ થઈ.
ના, નહીં ના આવ્યા છે મેં તો.
એ આપણે ના ડાઈ બોલા.
ને વાગુભા, જો એરંડા ઘઉં છું
ઓ
હા હા હા, કઈ વાંધો
ને ઉપર છે અને એરંડા ન્યા.
હા હા, થઈ બે શાંતિ.
આ બાજુ બેટા, આ બાજુ આય, આ બાજુ
હા
હા, ખબર પડતી નહીં.
હા
એ ના બેહાય આપણો.
ઈંડા નહીં લાયા?
હા ને હા હા
હા હા
મેં અલગ અલગ મિલી બે બે.
બીજા માળ, બીજા માળ છે.
સારું, વાંધો નહીં વાંધો નહીં.
જોઈ આલો તો જે હોય ચોખવટ હોય.
તું ચાલુ કરી દેજે રેગડીનું.
હું કીધું
ઓ હરિરામ, હરે કૃષ્ણ જગન્નાથ.
ખબર પડે મને ગરમી સેવી પડવાની છે ને હું છે ને એટલે હું કેવું તાણે.
હા, એ સમજી વાત નાખી તમારી. પાંચ દસ મિનિટ આલી કહું, મારા બીજા જવાનું પાછું.
આ છોકરો કે શિયાળામાં કોઈક આગાહી કરી હતી.
હું તો શિયાળો, ઉનાળો, ચોમાસું
હમ
બધી ઋતુઓ ભેગીની આગાહી કરું છું.
એવું. હમ હમ હા, એટલે જ તો
હું ઘણો અનુભવી વ્યક્તિ છું. એ બધું બ્રહ્માંડમાં શીખીને આવેલા વ્યક્તિઓ છે.
એવું.
કાલ તો પાછો વરસાદ આવ્યું નતું કર્યું.
અરે અરે તમારે
દોઢ લઈ લો,
કાલે આગાહી કરી, રાતે ત્રણ વાગે આગાહી કરી.
હા,
દોઢ લઈ લો,
હે દોડ હાલો,
વધાવો નાખો બીજું બેન.
બતાવો બતાવો સર. દોઢ સર.
છ છ.
અરે એરંડાથી જોવો
અમે તો કેરીઓથી એ વેણ નાખનારા વ્યક્તિઓ છીએ
એવું. હા હા,
વસ્તુ જોવો છો તો
હા
ભાઈ.
કેરીઓ તે.
તું કનો
અરે પેલા કપૂરનો
કપૂરજીનો.
કપૂરજી ચાલુ કરો રેકડી હેડો.
અને ગોડા ગોડા
કોને કીધું ગોડા?
તમને હાલ તો ભૂલો ને તમે લેતો ભૂલો બાપા. અને બાવળિયો આજ વાઘુ ભુવાજી તમારા વગણે આજે બોલો છે કે આજે સાર દુખાયો આવ્યો છે અને કોઈથી નિરાશ થઈ ના દો જો.
ના
ખમા બાવળિયા વગાડ દાડુ ડુડુ દાડુ ડુડુ દાડુ ડુડુ દાડુ ડુડુ. આપણો પાંચ છ નહીં તો હું મોઢે જ વગાડે સાચા કે ભુવાજી?
ચાલો ચાલો ચાલો.
આવો દાડુ ડુડુ દાડુ ડુડુ દાડુ ડુડુ દાડુ ડુડુ દાડુ ડુડુ દાડુ ડુડુ. હે રે આવો રે આવો રે આવો રે આવો આવો રે આવો આવો રે આવો ઉડતા આવો આવો રે આવો ઉડતા આવો.
અરે વાઘુજી,
હા,
હા
આ આ હા
પાઘડી ઉતારો, પાઘડી ઉતારો.
અઘરી પડો, અઘરી પડો.
ઓ
આય ભાઈ આય ભાઈ,
ભુવાજી વાત તો હોભળો, ભેગું ને ભેગું મુએ સળે ને કોઈ ભોડાળે મેઠિયા ઉપર તમારે શાની રીસ કે આ તો આવું જ કરવું પડે કે વિધિમાં.
હા હો હો ઠપકડી આવી કે
ઓ ઓ તે કેટલા આવ્યું કામકાજ?
શેઠ આવ્યું છે.
બે શબ્દ કયો એટલે ખબર પડે.
ઓ બાપરે,
ભાઈ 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 શાંતિ રાખો.
હા હા, વાગે છે.
ભાઈ લેડીઝ ને બે ઠપકારો.
ના
પણ મારા હાથ ના અડાડે, બૂટ અડાય નહીં.
ના ડાળા
રવા દે ભાઈ, બસ બસ રવા દે.
હા ભાઈ, હા બેથી થઈ ગઈ ને તો પેલા
મારા અડાય નહીં કે.
કેટલા આવ્યું આમ દેખવાનું?
જો આ વર્ષે ચોમાસું સો મહિનાનું હોય.
હા
હા,
સો મહિનાનું,
હમ
ચાર મહિનાનું ના હોય? આવો આવો આવો.
અરે તમે ખાલી વસ્યુકા ભોગા નાખો તો હમણાં રીમાં આવશે તો આમાં બે કણ નાખી દે ને માથામાં તો બાલ જતા રહી.
હા,
ના ના હોતો નહીં, આ તો કહું છું.
હા ધોવું જ દઈને
હોવા
નહીં ધોતો.
બોલો લગન ખરા લેવો પાટ પડે લ્યો.
બે છે ભાઈ,
બે બેસ બેસ ખરું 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 બોલ.
છે
દોઢ આલો ને.
સો મહિનાનું
દોઢ. આ વેણ હોય તો કહું ચોમાસાનું.
ખરું વે બે કણનું.
સોમાં નહીં, ઉનાળાનું પેલા શું કહેવાય બુવાજી?
ઉનાળા ગરમી
આવું નાનું નાનું ઊંધું ઊંધું આ ચોમાસું ધૂણા છે.
હા ઉનાળો. હા
આવું ઉનાળો આવ્યો ભાઈ મુ
આયો સમાવો આયો ઉનાળો જો ને શિકાર. હા હા ઉનાળો આયો,
ઉનાળો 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 આવ્યો ભાઈ મુ
હા, ઉનાળો
ઉનાળો આયો આયો.
ભાઈ મુ કર કરતો ઉનાળો આવ્યો.
લાવો, ઉનાળો. હા
હા ભર બપોરનો તો ઉનાળો આમ તો
ખરો ખરો ખરો.
દોઢ આવે
હમ
હમ
તો પછી કહું ઉનાળો.
બરોબર બરોબર.
મોટો ખોલ ભાઈ, બાર કાઢ. સા ભાઈ દોઢ
ખરો પોસ કણનું.
પોસ કણ દોઢ ના થાય પછી વધાવો થાય.
બતાવો
હા તો વધાવ છે ને દોડે તો હજી બીજું વેણ નાખો તો દોડ
ગળી ગયો સર ઈંડો એક.
વધાવો.
આવો એક વેન લઈ લે.
હજી વેણ લઈ લો એટલે દોઢ પૂરો.
હમ એ વાત
શું છે?
હા એક કણનો વેણ એટલે દોઢ પૂરો.
બે
અરે વધાવો કેવાય એક ને જે ગળી
વધાવો છો વધાવો, ફરી લો ફરી વેણ.
બે બે હોય કે ચાર હોય તો વેણ થાય.
ભલે વાત
આ તો કોઈ ભૂલ થતી હોય થાય, વળી ભૂલ થાય.
સા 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 સા
છ છ
હા સા
ભાઈ
કમ્પ્લીટ કમ્પ્લીટ.
સા સા સા
સા ભાઈ
કમ્પ્લેટ કમ્પ્લેટ કમ્પ્લેટ.
હા
Complete complete.
એટલે હું થાય વધારે ઉનાળામાં?
આવા જો ઉનાળામાં જેટલું બને એટલું પાણી પીવા વધારે રાખજો.
હા હા હા,
પોણી બધા પીવું પડે.
પાણી વધારે પીવાનું
ઘટકના હુમલાથી એક્સપાયર થઈ જાઓ,
સાચી વાત.
એક્સપાયર એટલે હું
એટલે એક્સપાયર્ડ એટલે
મરી જાઓ એમ.
મરી જાઓ.
મરી જાઓ.
એવું?
બુન હોશિયાર છે ભાઈ.
હા, એ ભણેલો છે એટલે
ભણેલી છે નાખજો કે વધાવો કેટલા સુધી
હા એ બુન
પણ પાણી પીવાથી તક
ખોળો નાખો
ખોલો નાખો.
અને બીજું કોઈ ભાળતા હોય તો કહેજો.
હમ
કોઈ પિયરનો દુઃખ હોય કહેજો.
હા
હમ
પિયરનું
પિયરનું
ઉનાળામાં મારા પિયર ના હું લેવા દેવા?
ભાઈ નહીં કરતો હું.
આ તો સો
ચાર છે ભાઈ. ભાઈ ચાર ના એંડા હું હોમાં એંડા કરી આવ્યો એ ઉનાળો છું
ખરા ખરા
હા
ખરા.
ચાર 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 કણનું.
ખરા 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 હો.
હા, ખરા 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 ખરા.
ઉનાળામાં ઘરની બહાર નીકળતા નહીં હોય, જેટલું કોમ હોય એટલું ટાઈમ સાત વાગે જવું ને દસ વાગે ઘેર નહીં આવવું.
એવું?
હમ
જોસણ હું નતો કેતો આ નથી મોનતી બુવાજી, નથી મોનતી કે તમારે કોમ કરતા જોર આવે છે કે તાણ હું ઘેર આવ્યો કોમથી એટલે
હા, સાચી વાત છે, સાચી વાત છે બુવાજી, હો ખરી વાત.
હા કર કર તું ઉનાળો બોલે છે ભાઈ.
હા કળ કળ તો ઉનાળો બોલો છો.
ઓફર હું કીધું બુવાજી ઓફર.
જો હે તમ જેલા ઘેર પાછા નહીં આ બધું જ્યાં તો ઉનાળામાં
હા
હા
હા હા
હું પટાઈ નાખ્યો તમને.
હા,
હા, તમે
હા
ઉનાળો બોલે છે, આમ ખબર નહીં પડતી.
મૂકો વાઘુજી બતાવી દે.
ઉનાળો આ ઉનાળાનો પવન આવ્યો છે.
એ હું કાળો સમજો છું.
હા ના
એ ગમા વેણ આવો કહું
લેજો ભાઈ.
વધાવો છે.
વધાવો
આ વેણ આવો કહું ભૂઈ પડી જશે. આ વેણ આવો કહું
ખરું
સર સર
સા
ખરું.
સર,
બે હીરો, બે હીરો, બે હીરો.
હા
તમે કાળિયો આવ્યો.
હું કાળિયો આવ્યો ભાઈ.
બે હીરો તારે, બે હીરો.
હા
ચેલા બૂટ લાય બધું કરાશ ના ઉતાર દઉં તો મારું નામ કાળિયો નહીં.
કમા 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 કમા
ઉભા બેટા
એટલે મંત્ર બોલો છો?
આ કાળિયો આવ્યો, એ વન પ્રવેશ કાળિયો, કાળિયાનો પવન આવ્યો, ધોળો થઈ જાય.
ઓ વાહ વાહ, એટલે કાળો શાંત થઈ જાઓ, કાઠો થઈ જાય, તારું હગું થઈ જાય.
પકડ બે ઠપકારજી. હા યાર
આ ફોન ફોન ના ના
અરે સાલા ના તો
ગમે તે દોડો થવો છે ને હગું થવું છે.
કાલ હવારે ઉઠશે એટલે સીધું વાત પૂરી.
હા
દઈ દેજે તમે શું ચાલે વાત દઈ રાગ રાગ મેલો છો.
હે
ચેલા પાઠ પાઠ
હે પાટનું દાંત વળી ગયું, તમે ઊંધું કઈ નાખ્યું.
એવું છે.
એ શું? હા, એ નહીં, ઓન હોય કઈ નાખો.
હા હા
હા, ઓન હોય સારું કઈ નાખો જોવાનું.
લેણ છે
સાહેબ.
પટી ગયો.
હા,
હા,
આવો ઘેર ભેગા થઈ જાઓ.
કમ્પ્લીટ થઈ જાય
કોઈ કમ્પ્લીટ.
કમ્પ્લેટ. એટલે
એટલે આ કીધું, આ સરી પાડજો.
કોમ ધંધા નહીં મોકલવાના?
હા, સારી પાડે.
કોમ ધંધા સવારે સાત વાગે જવાનું. બરોબર, હું કહી દઉં,
હા
હોભળજો
પકડી લેજો.
હા હા
સવારે સાત વાગે જવાનું, દસ અગિયાર વાગતા વાગતા તડકો થોડો સડે ને થોડું લાગે, તડકો લાગે છે શરીરનું, ફટ લઈને ઘેર
હા, ઘેર.
એટલે નહીં આવવાનું સો એટલે રહેવાનું,
આવ છો. એટલે રહેવાનું,
હા હા હા,
પાણી વધારે પીવાનું.
પાણી ઠંડી એકદમ વધારે નહીં પીવાનું, માપનું માપનું પીવાનું, માટલાનું પીવાનું.
ઓ
મજૂરી મજૂરી છોડી દો.
તમે ઊભા થઈને કહેજો થોડું. ઓ હા, ખબર પડો.
મજૂરી કરો પણ ટાઈમથી કરો એમ.
હા હા
એમને ગધારા મજૂરી કરીને બસ આ તો શરીર શરીર સાથ ના લે, એવું કા કરો?
હા, એ વાત છે.
ના ના, મારું ઉનાળામાં જવું જ નહીં કોમ છે.
હા
હા, તો એ બરોબર છે.
લે હડો.
હા, છૂટા કર ભલા લાગજે,
હા તને
પેલા ભાઈ તમને બોલાવા.
હવે આ જો પેલા
ભલા લાગજે, છૂટા લ્યો.
ઓ આ વાત
ટાટવાનું,
પાંચસો રૂપિયા છો. હા, હું કીધું
પાટ ટાળવાનું.
આ ત્રીસ રૂપિયા આલ્યા છો પાંચસો.
હે,
હું બધા ધંધા કરો છો
એટલે પાંચસો એટલે અરે રાખો, પછી પાંચસો હાલ લેજે એમ. હાલ હાલ પાટ ના કરી, પાટ ના કરીને હાલે એમ.
શી વાતો કરું છું યાર તો.
હા તો એક કામ કરો, લ્યો
હાલ હાલ વી વી
હા
આ ફોન મારો રાખો, પછી હાલ દે
ના ના, એટલે
હા,
હા
હા
કમાવાનું નહીં, ફોન આપીને કરવાનો.
લે ભાઈ
હા, એ તો આમાં આવ્યો છું.
પૈસા પર હાલ દે આપણો.
હા, ના ના, હજુ હું પોકળાવું છે એટલે મોબાઈલ લઈ જજો બેટા.
આ કાલે એક આવ્યો તો,
આ મારે તો વેચવા ધંધા જેવો ધંધો થાય રહ્યો.
કાલે એક જણો આવ્યો તો કાલે.
હા લેવડો, હા અમે જી. હા
હા તો પણ મોબાઈલ મને મોબાઈલ હાલ દેજો પાછો,
આવજો.
હા,
એ ભાઈ, પાટ પગે લાગી લેવડો, પગે લાગી
પૈસા હાલ દે ને.
એ પાટના સાહેબ પગ ના
ચલો રજા લઈએ તાર,
તમે જઈએ તમે.
હા
રજા લઈએ.
જો હું કહું છું
વી નું કામ શું તમારું? વી વી મારા આયા.
એટલે પાંચસો કીધા હતા પણ યાર શું કરવાનું? હું કહું છું પેલી જો બેઠક કરવાની છે એક હજાર રૂપિયાનું છે, ખબર કરો.
એટલે ચેલા આ મિત્રો કહી દો એટલે હું છે ઉનાળા બહાર નીકળી ના.
હા ઓહો હે
હા ભાઈ, તો ઉનાળો આવ્યો છે માની શંકર કરતો, જો બહાર નીકળ્યા ને તો મળ્યા.
ઓહો, અમે ખાલી એક મનોરંજન માટે વિડીયો બનાવ્યો છે, કોઈ પણ ઠેસ પોકે એવું નથી.
હા
એટલે આ તો અમુક ભુવા બાપરા ઘણા હારા હોય ને પાછા આપણને તો ક્યાં મારા હારા નાટક કરે થતો. અરે ખાલી મનોરંજન કર્યો તો અમે કોઈ હાસો પાટ બાટ નહીં, કોઈ હાસા વધારવા નતા, વેણ વધારવા.
નાટક કર. હા
એટલે આ ઉનાળા માટે વિડીયો બનાવ્યો હતો કે ઉનાળામાં ખાસ જો આલું એટલે શરીરને કષ્ટ ના પડે એ રીતે કોમ કરવાનું. તમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતા.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.